નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટણવાડિયા રોહિત સમાજના અપરણિત યુવક યુવતીઓનો જીવનસાથી પસંદગી પરિચય મેળો વડોદરા ખાતે યોજાયો. પાટણવાડિયા રોહિત સમાજના અપરણિત યુવક યુવતીઓને તેની ઈચ્છા મુજબના જીવનસાથીની પસંદગી કરવા માટે પાટણવાડિયા રોહિત સમાજ સેવા સંઘ વડોદરા દ્વારા જીવનસાથી પરિચય મેળો અલકાપુરી આંબેડકર હોલ ખાતે યોજાયો હતો. આવેલા મહેમાનોના હસ્તે ભારતરત્ન ડો બાબા સાહેબ આંબેડકર સાહેબને પુષ્પાંજલિ અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલા મહેમાનોને પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અપરણિત યુવક યુવતીઓએ પોતાનો પરિચય આપ્યો હતો. આવનાર બે હજાર પચીસમાં પાટણવાડિયા રોહિત સમાજના સમૂહલગ્ન બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રોહિત સમાજના આગેવાન રોહિતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ કહાનવા.
આ બાજુ જો.
ખૂબ મોટી ભરતીઓ આવી રહી છે. એમાંની એક ભરતી એટલે જે વર્તમાન સમયની અંદર ચાલી રહી છે એની વાત કરું તો પીએસઆઈ કોન્સ્ટેબલ. પીએસઆઈ કોન્સ્ટેબલના એકવાર ફોર્મ ભરાઈ ગયા છે, એટલે કે જે ઉમેદવાર, જે વિદ્યાર્થી.
સર્વસ્વ ભાર જોઈએ તો આખી કમિટીની છે, પ્રમુખથી લઈને બધા જ કમિટી મિત્રોની છે. આપણો સમાજ.
આ સમાજે મને સપોર્ટ કર્યો અને કરતા રહેજો તો બહુ સારું રહેશે.